સુરતના ભેસ્તાન સ્ટેશન વિસ્તારમાં ફરી એકવાર લુખ્ખા તત્વોનો આતંક જોવા મળ્યો છે. બાટલી બોય પાસેના ઝોટા હાઉસ નજીક એક ચાના ગલ્લા પર આ તત્વોએ ચા અને સિગરેટ લીધા બાદ પૈસા આપવા ઇનકાર કરતા દુકાનદાર પર હુમલો કર્યો હતો. આ અચાનક ઘટનાઓથી વિસ્તારમાં હડકંપ સર્જાયો હતો. હવે જોવાનું એ છે કે પોલીસ આ તત્વો સામે કેવી કાર્યવાહી કરે છે. સુરતના ભેસ્તાન સ્ટેશન વિસ્તાર ફરી એકવાર લુખ્ખા તત્વોની ઉશ્કેરણીજનક વધતી જતી દાદાગીરીને કારણે ચર્ચામાં છે. બાટલી બોય પાસે આવેલા ઝોટા હાઉસ નજીક એક ચાના ગલ્લા પર કેટલાક યુવાનોએ તોફાની કરતૂતને અંજામ આપી હતી. મળતી માહિતી મુજબ આરોપી તત્વોએ ચા અને સિગરેટ પીધા બાદ તેના પૈસા આપવા ઇનકાર કર્યો હતો અને પૈસા માંગતા જ દુકાનદાર પર હુમલો કરી દીધો હતો. આ અચાનક હુમલાથી વિસ્તારમાં હડકંપ મચી ગયો હતો અને દુકાનદારની મદદ માટે આસપાસના લોકોએ દોડી આવવું પડ્યું હતું. દુકાનદાર સાથે મારામારી થતા લુખ્ખા તત્વોએ દુકાનનો સામાન પણ તોડફોડ કર્યો હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને આ મામલે વધુ કાર્યવાહી શરૂ કરી હતી. સ્થાનિકો દ્વારા એવી પણ માંગ ઉઠી રહી છે કે આ પ્રકારના લફંગા તત્વો સામે કડક પગલાં લેવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી દાદાગીરીના પુનરાવર્તિત થાય નહીં. હવે જોવાનું એ રહ્યું કે ભેસ્તાન પોલીસે આ લુખ્ખા ટપોરી તત્વો સામે શું કાનૂની પગલાં ભરે છે અને હુમલાની જવાબદારી નક્કી કરીને ગુનાખોરી અટકાવશે કે નહીં. શહેરમાં આવા લુખ્ખા તત્વો સામે કડક કાયદાકીય કાર્યવાહી થશે ત્યારે જ દુકાનદારો અને સ્થાનિક લોકોનો આત્મવિશ્વાસ વધશે. ભેસ્તાન વિસ્તારમાં બનેલી આ ઘટના પોલીસ અને નાગરિક સુરક્ષા માટે ચિંતાનું કારણ બની છે. હવે સૌની નજર છે કે આરોપીઓ ઝડપાશે કે નહીં અને સમાજમાં સંદેશારૂપ પગલાં લેવાશે કે નહીં.